એમાં Mogal, welcome back to my new vlog Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો આજ તો તમને રસ્તાનો વ્યૂ જોવા મળીએ, કારણ કે આજ મેં સવારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે કાંઈ એમ ડેઈલી એક ને એક રૂટિન હોય. તો મેં કીધું આજે નથી બનાવવો, તો આ ટાઈમ જવાનું થયું હાલવા. તો મેં કીધું આજ પાંચ વાગ્યા જેવો ટાઈમ થયો તો અટાણે ચાલુ કર્યો વ્લોગ. તો આજ અમારે આજુબાજુના બધું જો વાતાવરણ છે તમને જોવા, વાતાવરણની સોરી જે વ્યૂ છે એ જોવા મળીએ. તો અહીં પણ એક સોસાયટી છે એ બતાવવા, સોસાયટી છે ક્રિષ્ના પાર્ક. એની આ બાજુમાંથી રસ્તો જાય. આ વાડી છે બહુ મસ્ત. હાલવા વાળા જો આગળ હાલવા માંડ્યા, હું બ્લોગ ઉતારા તે થોડીક ધીમે ધીમે હાલા. તો આ વાડી છે. હા હે કે દી આજે હે જવા દે આપણે હગા થઈ
હગાથી એમ કીધું હોય કે આવવાનું હોય.
હચે હે પ્રિયાબા, આ પુષ્પાબા કે આવવાનું હે.
સાચી.
હાલો પેલા બહારથી બતાવી દા વાડી, જો અંદર જાય તો તમને જોવા મળીએ. બહુ મસ્ત હે ફાર્મ હાઉસ, એક જ જણનું હે ને. હે હા બહુ જ મસ્ત હે.
એક જણારો બંગલો પણ બનાવે અંદર, કૂતરા પણ ડોગી પણ રાખે અંદર,
હે તો તો ધ્યાન રાખવું પડે ને.
મોર પણ છે.
હા જો બાજુમાં સોસાયટી હે ને બાજુમાંથી હું તો પહેલી વાર જ આવી આ બાજુ. આ લોકો આવતા હે, કારણ કે અમે તો રેવા આવ્યા એની છ મહિના જેવો ટાઈમ આવ્યા ભેગી ટાઈઢી લાગવા માંડી. જોવો દિવિશાની લાકડી કા લીધી કૃષ્ણબા? આ બાજુ રોડે હે કા?
આ અહીંયા રાખી દઉં થેલી.
હે માસી, આ રોડ કઈ બાજુ જાય? એ માસી, આ રોડ કઈ બાજુ જાય?
આ જાય ઐશ્વર્યાનગર.
એમ તો અમે પેલા ન્યા જ રહેતા.
હા, ઐશ્વર્યાનગર ને કેવું ઓલા આશાપુરા મંદિર ને છે ને, આશાપુરા મંદિર છે, હનુમાનજી મંદિર છે, એ બાજુ જાય.
આશાપુરા ઈ ઈ તો વાડીનો વ્યૂ જોતા આવજો, કેવી મસ્ત વાડી હે. જો હજી તા વાડી નથી વૈટા વાતો કરતા કરતા. આમાં વજન તો કામ આપણે ઉતરે, ખાલી આટો ફેરો કરવા અહીં ટાઈમ પાસ કરવા નીકળ્યા.
ના, એક બે લઈ લે તો જાડો તો હાલ્યા કરે ને.
વજન તો ઉતરે એવું કોઈનું લાગતું નથી. ઉતરીએ
હંસાબાનો વગર કીધું ઉતરી જાય, મારું વજન ઉતરી જશે વધારે.
તમારે છે જ નહીં વજન હંસાબા? નથી નથી તમારે હજી તો વાડી ચાલુ જ છે. બધા હાલ્યા જાય, દે દસવી રમતું કરે ને. આ બાજુ તો બાવડા હે, આમ તો રોડ હે ને. આ રોડ મને નહોતા ખબર, અમે પેલા જ્યાં રહેતા પેલી વાર શરૂઆતમાં એ ઐશ્વર્યાનગરમાં નીકળે ને. આ બાજુ મકાનો હે. આ વાડી જો એવડી મોટી હે, બહુ એટલે બહુ મોટી. પુષ્પાબા શું કરતા હતા?
બકરાની ઘેટા કે બધા બકરા જ છે. હાલો હાલો, આ ઘેટા ઘેટા છે, બકરા છે, બકરી છે બોકડા છે.
બધા છે ને.
આ બોકડો આ બોકડો, આ બોકડો, આ બકરી,
ડોસલ ડોસલ રો પાડે બિચારા.
આ કાળી બકરી, આ ઘેટા. હા,
કાકા ઉભા રહો, વિડીયો લેવા તમારે.
અરે ભાઈ, મુફ્ત જાણે બાપા, માલધારીને કેવી રીતે?
વિડીયો પણ આમ હલાવો અમારે.
માલધારી
માલધારી ક્યાં લેવાની? બે થાકી જાય.
હજી તો હાયલા જ જઈએ ને પ્રકાશ આવે તે શૂટ વિડીયો થોડોક ઓલો દેખાતો હે તમને. ઘણું આયલું ને હજી હાલીએ, પણ મજા આવે, ઠંડી નથી લાગતી. ને અહીં મારે હજી એક બે કલાકનો ટાઈમ હે. Mayra ને mahira હુત્યું રહે તો એ પણ ઘરનું કંઈ ટેન્શન નથી, ને અહીં માં હે તો એ પણ કંઈ ટેન્શન નથી, તો એન્જોય કરીએ. અહીં એવું લાગે ને કે વોકિંગ જેવું નથી લાગતું, અહીં આપણી વાડીઓમાં ને ખેતરમાં ને ફરવા ને કંઈક હાલવા કંઈક જતા હોય એવું લાગે. તો લાંબા ટાઈમ પછી શ્વાસ ચડે છે. લાંબા ટાઈમ પછી આવી રીતના હું થોડીક ફ્રી થઈને નીકળી એક વર્ષની અંદર, કારણ કે એ આવી હોય પછી નથી ગઈ ત્યાં તો બહુ મજા આવે. જય માતાજી. સૂર્ય ભગવાન, હવે એના ઘરે જવાનો સૂર્ય ભગવાનનો ટાઈમ થઈ ગયો.
મસ્ત દેખાય છે. આપણે રોડ ઉપર છે.
હા હા, કાતરા હે. પુષ્પા પડો નહીં, પુષ્પા ઉતારું.
આ બાઈસા જો જવાબદારી
ના ના રૂકો, ડર લાગે.
ખાટા કાતરા ખાઈએ જો.
અંદર પડશે તો
અંદર પડશે તો કોણ લેવા જાહે?
અંદર લઈ લેશે.
પડી પડી.
બસ બસ બસ, ખાટા કાતરા ખાઈએ હો જાજા ટાઈમ પછી. તમે કીધું ખાધા હતા પ્રિયાબા?
બહુ ટાઈમ થઈ ગયો.
હમ,
બહુ મસ્ત છે, મીઠી મીઠી, ખાટી મીઠી.
બહુ ખાટી નથી હો. હાલો, તમારે બધે ખાવા હોય તો. હું તો કદાચ ત્રણ પાંચ તો સાત વર્ષ પછી ખા. બાઈસાની કમાલ. બાઈસા નીચે આવશો તો ઘરે રોટલા કોણ કરશે? એ જો હે શું કરે હે? ઓલો બદામ હોય ને એનો ઠળિયો ભાંગે ને એમાં આપણે આ બદામ ન વેચાતી લઈએ એવી નીકળે, ખબર હે?
બદામ નીકળ્યા.
અમે બહુ ખાતા આવી રીતના ભાંગી ભાંગીને. દિવિશા જેવડી જ છે. એ તાર નામ શું છે?
દિવસે ભાભી છે.
દિવિશા નહીં, દસવી જેવડી છે ઉંમરમાં, એમ કદાચ નાની હશે. એ તાર નામ શું છે?
બધું લાગશે લાગશે તાર હાથરે.
નામ શું છે?
હાલો ને હું
એ ભૈરો.
બતાવો ને.
હા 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 બતાવું. હું જોવું ને ઊંચું થોડું ચડાય દીકરા. એ ઓલો આવે છે આ બાજુ રેજે. દસવી ની મસ્તી જવો. દસવી ખુશ થઈ ગઈ? બસ બસ બસ. આ બાજુ મસ્ત ઘઉં વાવેલા હે બધા એમાં.
ફૂલ બતાવો.
પુલ ઉલ ઊંચું હે, ઊંચું. કેવા મસ્ત ઘઉં હે જોવો. પટેલની ખેતી હોય ને એ કેવી પડે. વાડીઓ હે બધી આ બાજુ, બાજુ નારિયેળીઓ હે. અહીંયા આખી નારિયેળીનો બગીચો હે. આ વાડિયું જ છે, વચ્ચે જ રોડ કાઢેલો છે. અને આમ તો હે ને માધાપર સિટી જેવું જ છે, પણ વાડિયું હે અમુક અમુક જગ્યાએ. એટલે માધાપર ગામડું હે એટલે વાડિયું તો હોય જ ને. આપણી કેપેસિટી હમણાં હાલતા ને તે થોડીક પૂરી થઈ ગઈ, તે આપણે ધીમે ધીમે બ્લોગ શૂટ કરતા જઈએ ને હાલતા જઈએ. ને બે જણા તો પાછા વયા ગયા, માસીઓ તા બે. અમે આજે થોડુંક હાલીએ. ને આ હે દાડમ. કચ્છના દાડમ બહુ જ મસ્ત હોય, જેની ખાધા એને ખબર હે. તો દાડમ જો આવી રીતના ખેતી કરે દાડમની, આખી વાડીમાં દાડમ હે. જો ને રોડ ઉપર જ વાડી હતી તો આવ્યા.
અંદર જવાનું કીધા બેન અમે.
ક્યાં? હા હાલો હાલો, પેલા વાડી તો બતાવવા દો. આ રીંગણા આવ્યા, પેલા રીંગણા આ બાજુ જ વયા જાય કઈ. હા હે હા, એટલે અમે એટલા માટે તમને પૂછ્યું કે વળી ના પાડો તો એમ, એટલે કે પૂછવું તો પડે ને તમારા ઓલામાં આવ્યા પેલા, એટલે ખાલી ફોટા પાડવા હે હો. જો રીંગણા કેવા મસ્ત આવ્યા. આ રીંગણાનું શાક બહુ મસ્ત થાય હો. વેચો કે તો એમ?
તો અહીંયા હે રાય રાયડો હે ને, રાયડો
વાડી વાળા તો કોણ ઉતારી જાય? વાડી વાળા
રાયડો હે મસ્ત.
ખાલી શાકભાજી ઘરના.
જો બતાવા તમને. આ જોવે ને પંજાબની યાદ આવે, કારણ કે પંજાબમાં રાયડો વધારે હોય. પ્રિયાબા, આ બાજુ હાલો થોડાક. છોકરો પતંગ ચડાવે, અમને ચડાવવા દેવી યાદ આવી જાય ને એવી વાડી મસ્ત હે. એક હરખી તુવેર. પટેલની વાડી હે પ્રિયાબા?
હા, તુવેર નથી,
હે પુષ્પાબાન વધારે ખબર હે કોની હે પુષ્પા?
મને શું ખબર, બે તો માદાપુર પેલા
પટેલની જોઈ અહીંયા
હે
ના બિચાર કેતા
તુવેર નથી,
તો પણ તો હારા કહેવાય ને.
શેઠ અહીંયા રેવે કે માદાપુર રહે.
રાયડો છે.
હમ ને આ તુવેર હે કા?
હમ
નજીકથી બતાવું. એટલે આ તુવેર તો ખાવા માટે જ કરી હે.
અંગૂઠાને જરીક આમ.
તો છ સાડા છ જેવો ટાઈમ થયો ને અમે પુગેવા ફાઇનલી અમારી સોસાયટીની અંદર ને તો જે એન્ટર થયા, બહાર હે. તો વિડીયોનો એન્ડ હું આજ કરા. આજ વિડીયો થોડોક તમને અલગ જોવા મળીએ. તો આવો, હા, તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને ત્યાં સુધી મળ્યા આપણે આગળના વિડીયોમાં.